સાચી રેલગાડી છે. હવે ટાઈટ આગળ થઈ.
પેલા હું ગરમ છે, ભરતું થાય ફૂલ. ગેસનો બાટલો લખાયો છે, કેદી આવે. બની ગયો હે, ખોખા પાક બની ગયો.
હાલો અસવિનભાઈ, બપોરા કરવા.
હું તો બપોરા કરીને આવ્યો હો. બપોરા શું બનાવ્યું? માતાજી, કેમ છો બધા મજામાં?
બપોરામાં
તો બધા મજામાં દીશો અને આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ કે બે હજાર ચોવીસ અને કાલે બે હજાર ચોવીસ હતું, આજ તો બીજો દિવસ થઈ ગયો. તો કોમેન્ટ કાલમાં તો એવું હતું, આપણે ગૂગલ પિન આવી ગઈ પણ કોમેન્ટ બંધ રહી ગઈ, એટલે સોરી, માફ કરજો. અને આજ તો તમે કોમેન્ટ કરી વારજો ચોક્કસ. તો અત્યારે જો આજે ચીક્કી બનાવવાની છે, એટલે બનાવવાનો તો ખોખા પાક, પણ હવે <laughs> ખોખા પાક કેમ બને એ આપણને ખબર નથી. તો ઘરે આપણે માહિતી લેવા ગયા હતા, તેમને સેવદરનું બટકું આપ્યું. તો હાલો એ પણ વિડીયોમાં બતાવશું. એટલે ખોખા પાક એને કહેવાય ને આપણે બનાવવાની ચીક્કી. જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો આપણે ચીક્કી બનાવવાની છે, એટલે આ શેકવાના દાણા.
હમ આમાં
હા, દાણા શેકી
એટલે ખોખા પાક તો આને કહેવાય. જો આને હું ઓલા એ ઘરે ગયો તો તો એ કે આને તમે બનાવશો ને ચીક્કી કહેવાય ને આને ખોખા પાક, આને ખાંડની સાયણી લેવી પડે, આમાં ગોળ આપણે નાખવો પડે.
બે
હમ પેલા દાણા શેકી વાળો પડે.
દાણા શેકીને પછી
હમ આ દાણા શેકી નાખ્યા, ભરતું થાય ફૂલ. હવે ગેસનો બાટલો લખાયો છે, કેદી આવે.
હવે ચૂંટણી ચાલુ થઈ એટલે ન આવે.
હમ ના કીધું તું ઓલાને મેં બાટલા વાળાને,
હમ.
મેં કીધું અમારો બાટલો તો કે હવે આજકાલ આવી જાય. આટલા જ છે, બીજા ઓલા વાટકામાં તો એ કાઢી લીધા,
તે આટલા તો હોય, બીજા પછી.
ફોતરા કાઢી નાખવાના એમ કરી જતા ને અંદર
મજે ખાઈ જાય છે,
બધું ખાઈ જશે. અમારે અહીંયા કઈ વધવા નહીં દો.
નકરી કડાઈ વધવાની છે.
હા, કડાઈ ધોવામાં ભાગમાં આવશે. બની ગઈ એકદમ મસ્ત મજાનું. હજુ ટ્રાય કરી છે આપણે, પછી ફરી વાર સારી બનાવશું અને કારીગરને લાવશું.
કેવું મને નાની દાનો,
હા, કારી.
હે, કારીગર જ છે.
નાની દાનો, નાની દાનો.
જો મીંદડી હવે ધોઈ મીંદડી તગડીએ. બની ગયું હે, ખોખા પાક બની ગયો. ચીક્કી કહેવાય, ચીક્કી આને. ખોખા પાક અલગ આવે, ચીક્કી કહેવાય.
જાજી સાયણી આવી જેવું થયું.
હા, આખા દાણાની.
આખા દાણાનું બનાવ્યું, બધાય ફાયદું કરીને બનાવ્યું. આપણે આખા દાણાનું બનાવ્યું.
હમ.
ચીકી કહેવાય આખા દાણા. વાટકો જરાક ફેરવવો પડશે ને. આસુબેન હાલો હવે સુગંધ લીધી. તેલ દઈએ એટલે તેલ સોપડી દે ને તો આમ ઉખડી જાય પાછું. તો તરીએ તેલ સોપડી દીધું અને પછી ઉપર તેલ સોપડી દીધું એટલે ઉખડી જાય.
પેલા શાક શેકવાનું.
<laughs>
ચિત્રામાં સોલો શાક.
હા, પેલા તો અગ્નિદેવને સખાડવું જોઈએ ને આપણે. વધારે ભી મારે દાણા ભાંગી જાય નહીં.
આઠ ભાગ.
હા હાલા
બની ગયું.
બની ગયું ને. એટલે આ મસ્ત મજાનું આખા દાણાની ચીક્કી. વાહ. અગ્નિદેવમાં થોડુંક નાખી દો ચૂલામાં.
લાય ચાક.
ચાકુ દે.
ચાકુ દે.
શું કહેવાય આને?
ચીકી પાક.
<laughs>
ખોખા પાક લીલું હોય છે.
લીલું પડે છે, કઠણ ન થતું આમ. આખા દાણાની ચીક્કી બનાવી છે અને બપોરો કરવા બેઠા છે. બપોરામાં છે હરગવાનું શાક અને મરચા. તો લેટ થઈ ગયા, બે વાગી ગયા. અને મેથીની ભાજી પણ લાગે છે. આમાં જો મેથીની ભાજી છે અને આમાં શું છે? આમાં કઢી, હરગવાની શીંગોની કઢી. તો હાલો બપોરો કરવા બેસી જાય. જો તાવડી મેં દીધી ચૂલે, પછી એક રોટલો જે ઘડવાનો છે, મારે નહીં પણ મારા બેન હેતલબેન ને. બાકી આપણે તો બપોરો કરવા બેઠા. જય માતાજી. આ ધોઈ બેન આ ઉખાડતા ને આમ જો આખા દાણાની ચીકી એમ કામ કરવાનું.
જય માતાજી.
જો પાણું દાબતું જવાનું, ખાતું જવાનું, આમ મજા આવે ને. આ તો કેવી રીતે થયું ખબર હે? ખોખા ને ગોળ ખાધે ને એવી રીતના થઈ ગયું. આ તો ખાલી ચેકા એટલે મજા આવે ને. ચીકી આવી બની. જો હાલો બપોરો કરો, ભૂખ લાગી અને અમારે કઈ. હાલો બડી બપોરો તમે કરી લીધો?
હાલો બધાને કરવું છે.
આવી જાય બપોરો બધા. હાલો ચીકી મીઠી લાગે જો, રોટલો નહીં ભાવે.
જો અમારે આજ બે હજાર ચોવીસ થઈ ગઈ છે. અમારો અસા કાકાને ગૂગલ પે પિન આવી ગઈ છે. અસા કાકાનો વિડીયો જોતા રહીજો.
જય માતાજી.
જય માતાજી બધાયને. હાલો અશ્વિનભાઈ બપોરા કરવા.
હું તો બપોરા કરીને આવ્યો હોઉં. બપોરા શું બનાવ્યું?
બપોરામાં જો રોટલી કરી અને રોટલા કર્યા.
હમ
તમારા ભાઈ ઘરે હતા ને તો મને કે રોટલી કરજે કે, તો રોટલી કરી અને રોટલા કર્યા.
હમ
અને આમાં જો હવારની રોટલી અને પડી, તો અમારા છોકરાઓને પછી રોટલી વગર ન હાલે.
ઘઉંની. હમ
તો તાર ભાઈ ઘરે હતા તો મેં કીધું થોડીક રોટલી કરવા રોટલી એને ઘરે હોય તો ગરમ ખા.
હમ
અને આમાં છે જો ગાંઠિયાનું ઓલા ચણા લોટ હોય હા એનું શાક કર્યું છે ગાંઠિયા.
હમ
અને આમાં છે ભોલા હારું કઢી કાઢી છે થોડી.
એ
અને આમાં છે હવારનું ડાયરનું શાક.
ડાયરેક્ટ અને સાઈઝ માટલી.
હા, અને આમાં સાસ છે જો અમારા ઘરની ભેંસની.
હાલો બધા બપોરો કરો બે.
હા, હાલો બધા બપોરો કરવા.
દુનિયા અમારી કોઈ હગી નતી, કોઈ ના તું ત્યારે માં ચામુંડ હતી.
રેલગાડી આવેલી.
રેલગાડી આવી પાટા ઉપર. તું ચાવી માર, ચાવી ચડાવવાની આવે જો ચડાવી.
આ વળી છે જો જાડી પાડી દીધું, થડમાંથી ઉંબરી નાખ્યું.
હા, નારિયેલી પડખે રહી જો. પાટા ઉપર હાલે પાટો જો, પાટા સરખી ફીટ નહીં થતી હોય.
એમ થાય હાચી રેલગાડી. હવે ટાઈડા ઓલા થઈ ગયા, ટાઈડા બાઈ નીકળી જાય.
હમ પાટો ઓલી સાઈડ આવતો હોય છે એટલે જોવાય.
પગ પગ કરે તો પણ આ ગોળ તો આ બાજુ
એટલે હાલે ને તો ખડા કઈ જ ન પડે. આ એકાદું ઊંધું આવરું હોય ને એવું હોય.
આ કઈડું હાલ સડી ન.
હમ હાલો તો જય માતાજી.
જય માતાજી. જો
હવે ઓલા બીજા તો દે દે મોકલે. હા,
જય માતાજી. જો રેલગાડી પાટાને ચડાઈ દીધું, હવે હવે આવું દેવાનું.
જે એક ધુવીબેનની ગાડી છે, રેલગાડી.
આ મારી છે, તારી જો આ રહી, તારી આ છે.
હેતલબેનની છે વિકી મને તને અમે ગમે લઈ હો.
હમ
આજે પાટો ખડી જ જાય.
એકલી રહી.
હા, તેમ ચાર્જિંગ નથી ચડતું. હમ
ભાઈ તારી નહીં.
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. રોટલી બનાવું, માંદા થઈ ગયા છે, પણ લાઈન થોડોક ટેકો દેવડાવું.
હા, મોતી જરા નીકળ્યા હે.
હા, આપી
સીતરામાં પગે લાગવા જવાનું.
પણ રોટલી થોડીક કરાવે ને તો અત્યારમાં ન બધું ભેગું થાય.
કેટલી રોટલી બાકી?
હવે તો આ સખાને કૂતરાને એ જ બાકી છે, બે ઘરનું
હમ.
અને ગાનું, ત્રણ રોટલી એ કરવાની.
તેલ આવું જામી જતું હશે ને ઓલું શિયાળો એટલે.
હા, શિયાળો હે ને, ટાઈટની ઠંડી બહુ પડે.
જો વાગી ગયા અત્યારે સાત અને આશુબેન ને ધુવીબેન તો હુતા હે. નથી ચાર્જિંગ થતું?
ક્યારેક ક્યારેક થાય છે. રામ રામ, જય માતાજી. બેડકા માથે
ઓલા
થોડું ઘણું થાય હાથી હારે હાલે ગાડી હારે લોકો હે, પણ કંઈક ટેકામાં આવે તો લેવાય, પણ નકર નવો બાપ સાદો લેવો છે.
એટલે ઓલામાં દોયડામાં શું વાંધો થઈ ગયો?
એમાં આમ બગડી ગયું છે, હોલ્ડર બોલ્ટર આવે ને ઓલું ચોકેસ. હા,
ચાર્જિંગ કરવાનું.
હમ.
હા, એ બટકી જઈશ કા પિનના ખૂંટા ડબ ભાંગી ગયા છે. આશુબેન ને હુતા.
સાસુબેન ને ભાણી બે ઉતી ટાઈપનું.